હું ઋત્વી ખેતાની છું અને હું પહેલી વાર વંદે ભારતમાં બેઠી છું. બહુ જ સારી ટ્રેન છે and I recommended to everybody. આ બધા જ એજના લોકો માટે બહુ જ સારી છે, યંગસ્ટર્સથી લઈને ઓલ્ડ પીપલ માટે. બહુ સ્પેશિયસ છે, લેગ સ્પેસ બી ઘણી છે, સીટ્સ બી બહુ સારી છે અને કન્ફ્યુઝન બિલકુલ નહીં થાય. સીટ્સને એકદમ બધું ક્લિયર છે અને બહુ જ કમ્ફર્ટેબલ છે. So yeah, all over Gujarat આ પોપ્યુલર બી થશે. Thank.
હું વિવેક દવે, વેરાવળ સેવા સંઘ પ્રેસિડેન્ટ.
સ્થાન જાળવી રાખશો, વચ્ચે કોઈ ઊભા ન થતા પ્લીઝ.
આજે ગૌરવની વાત છે કે વેરાવળથી અમદાવાદ સુધીની આપણને વંદે ભારત ટ્રેન મળી છે.
અને જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અહીંયા પધારે ત્યારે આપણે એમને ખૂબ ઉત્સાહ સાથે આવકારીશું, મા ભારતીનો જયઘોષ કરીશું.
ભાગ્યે જ વેરાવળ વાસીઓએ આ ટ્રે- ટ્રેનમાં મુસાફરી કરી હોય.
વચ્ચે બાળકો, જમણી બાજુ, ડાબી બાજુ બધા, જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી અહીંયા પધારે, સ્ટેજ ઉપર આવે ત્યારે બે હાથ ઊંચા કરીને આપણે તેમને સ્વાગત કરીશું.
હું પણ આજે આ ટ્રેનની અંદર જુનાગઢ સુધી મુસાફરી કરવાનો છું અને વેરાવળવાળા માટે ખૂબ આનંદની વાત છે કે સોમનાથ મહાદેવના દર્શને આવતા માણસો એ આપણને આ સુંદર વડાપ્રધાનજીએ આપણને ટ્રેન આપી છે, એ બદલ આપણે એમનો પણ આભાર માનીએ છીએ અને આપણા સાંસદ રાજેશભાઈનો પણ ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ.
આ સાથે જ આ મંચ ઉપર મહાનુભાવો બિરાજમાન છે, તેમનું પણ આપણે ખૂબ તાળીઓના.
જય સોમનાથ. પવન શ્યામસુંદર ગુપ્તા, વેરાવળમાં રહેવાનું છે. આજે વંદે ભારત ટ્રેનની મુલાકાતમાં આવવાનું થયું હતું. વર્લ્ડ ક્લાસ ફેસિલિટી છે, ખૂબ સારી સુવિધા છે, ડિસિપ્લિન પણ ખૂબ સારી છે અને બહુ ખુશીનો સમાચાર છે કે આ પર્યટન સ્થળ ઉપર આવી એ વન કેટેગરીવાળી સુવિધા મળે એ આપણા માટે પ્રેરણાદાયક છે. એમ તો બધાને આહવાન કરીશ કે એક વખત આમાં સફર કરીએ અને વિશ્વને બતાવીએ કે સોમનાથથી પણ વંદે ભારત ટ્રેનની શરૂઆત થઈ છે એમ.